શ્રી સૌરાષ્ટ્ર નિમ્બાર્ક ધામ મોટા મંદિર લીંબડી ખાતે ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવા જઈ રહ્યો છે. તારીખ 3 ફેબ્રુઆરીથી તારીખ 12 ફેબ્રુઆરી સુધી શ્રી મોરારી બાપુના વ્યાસાસને રામકથાનું ભવ્ય આયોજન, સૌરાષ્ટ્રવાસીઓને કથાશ્રવણનો લાભ લેવા માટે અનુરોધ કરાયો છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમજ રાજ્યપાલ આચાર્ય દેવવ્રત સહિતના અન્ય રાજ્યોમાંથી ભાજપના આગેવાનો અને પ્રતિનિધિઓ પણ આ તકે ઉપસ્થિત રહેવાના છે. તો સાથે દરરોજ રાત્રે નામાંકિત કલાકારો દ્વારા ડાયરો, લોક સાહિત્ય, હાસ્ય સંમેલન અને સંતવાણીના કાર્યક્રમ પણ યોજાશે.
શ્રી સૌરાષ્ટ્ર નિમ્બાર્ક ધામ મોટા મંદિર લીંબડી ખાતે મંદિરનું પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આવતીકાલે 3/2થી લઈને 12/2 સુધી ચાલવાનો છે. એમાં આપણા સૌરાષ્ટ્રનું ગૌરવ એવા પૂજ્ય મોરારીદાસ હરિયાણી બાપુ સપ્તાહનું રસપાન કરાવવાના છે અને તારીખ 10, 11 અને 12ના રોજ 1111 કુંડી મહાયજ્ઞનું આયોજન પણ કરવામાં આવેલ છે. આ સપ્તાહ અને પ્રાણ પ્રતિષ્ઠાના કાર્યક્રમમાં કેન્દ્રના મિનિસ્ટરો, ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, આપણા રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી, આખું ગુજરાતનું મિનિસ્ટ્રીના સૌ મિત્રો, સૌ ભાજપના આગેવાનો અને કેન્દ્રના સૌ આગેવાનો પણ પધારવાના છે. આ કાર્યક્રમમાં લગભગ દરરોજ 1થી 1.5 લાખ સુધીની પબ્લિક ભેગી થવાની છે આ કથાના રસપાન માટે, અને ત્યાં જમણવાર સાથેનો બંને ટાઈમનો આયોજન કરવામાં આવેલ છે.
નિમ્બાર્ક સંપ્રદાય એ 5100 વર્ષથી જૂનો સંપ્રદાય છે, જેની આચાર્ય પીઠ સલેમાબાદ રાજસ્થાન એટલે કે નિમ્બાર્ક તીર્થમાં ત્યાં આચાર્ય મહારાજ બિરાજે છે અને આજે પણ ત્યાં હંસ સ્વરૂપે ભગવાને આપેલું સૂક્ષ્મ શાલિગ્રામ સ્વરૂપ રાજસ્થાનમાં છે. અને એની સૌરાષ્ટ્રની મેઇન પીઠ એટલે કે છોટે કાશી લીંબડીમાં સૌરાષ્ટ્ર નિમ્બાર્ક પીઠ મોટા મંદિર લીંબડી આજે 234 વર્ષ પછી લીંબડીના સ્વયંભૂ પ્રગટ ચતુર્ભુજ રાય જે મૂર્તિ સ્વયંભૂ પ્રગટ છે, જે વિગ્રહ સ્વયંભૂ પ્રગટ છે, એની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા 234 વર્ષ પછી કરવામાં આવી છે. અને લીંબડી મોટા મંદિર એ સેવા, સહાય અને સંસ્કારનું સંગમ તીર્થ છે. અને આ ત્રિવેણી સંગમમાં મોરારી બાપુની રામકથા, સાથે સાથે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને ગુજરાતની ભૂમિ ઉપરનો મોટામાં મોટો કહી શકાય એવો 1100 1111 કુંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. અને સાથે સાથે કથા શ્રવણ સાથે સાથે યજ્ઞ દર્શન અને સંત દર્શનનું પણ ત્રિવેણી સંગમ છે અને જે લીંબડી છોટે કાશી કહેવાય છે એ સાર્થક કાશી તરીકે હવે થશે. આમાં ભારતભરના તમામ સંતો, મહંતો, મહામંડલેશ્વરો, આચાર્યશ્રીઓ પધારી એમના દિવ્ય આશીર્વાદ પ્રદર્શન આશીર્વાદ આપશે. સાથે સાથે રાજકીય મહાનુભાવો પણ આવશે અને આ પ્રાણ પ્રતિષ્ઠાના મુખ્ય યજમાન કિરીટસિંહ રાણા સાહેબ, માજી કેબિનેટ મિનિસ્ટર અને લીંબડી ધારાસભ્ય છે અને રામકથાના યજમાન મનસુખલાલ મક્કનજીભાઈ ખાંદલા પરિવાર છે અને 1111 કુંડી યજ્ઞના મુખ્ય યજમાન ચંદ્રેશભાઈ માકાસણા પરિવાર છે. તો આ કથામાં દરરોજ 1-1.5 લાખ લોકો પધારશે. તો ગુજરાતના અને સૌરાષ્ટ્રના દરેક લોકોને વિનંતી છે કે આ ત્રિવેણી સંગમમાં આપ બધા પધારો અને દિવ્ય દર્શનનો લાભ લ્યો.